સુરતની વીરનિર્મત દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં મળેલી બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે યુનિવર્સિટીનો નાના બચાવવા માટે મિલકત વેરા બિલ લાઇટ બિલ વીમા પ્રીમિયમ વગેરે એડવાન્સ પેમેન્ટ કરીને ચૂકવણી કરવામાં આવશે જેથી કરીને સુરત મહાનગરપાલિકા વેરા ડિસ્કાઉન્ટ યોજના હેઠળ યુનિવર્સિટીનું નાના બચાવી શકાય આ ઉપરાંત વીરનિર્મત દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા વપરાયેલી ઉત્તર વહી અને પડતર પ્રશ્નપત્ર નિકાલ કરવાનો કોન્ટ્રાક્ટ અમદાવાદની એમએસ ટ્રેડર્સ એજન્સીને આપવામાં આવ્યો હતો પરંતુ આ એજન્સી દ્વારા શરૂઆતમાં કામની શરતો મુજબ કામ કરવામાં આવ્યું ન હતું ઉપરાંત પ્રશ્નપત્ર તેમજ વપરાયેલી ઉત્તરવહીના નિકાલ કરવામાં એજન્સી ખૂબ જ વિલંબ કરતી હતી ત્યારે અગાઉ એજન્સીને એક વખત નોટિસ આપવામાં આવી હતી તે સમયે એજન્સીના હોદ્દેદારોએ રૂબર યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટને બાહેદરી આપી હતી કે એજન્સી દ્વારા સમયસર કામ કરવામાં આવશે ત્યારબાદ યુનિવર્સિટી પરિસરમાં વપરાયેલી ઉત્તરવહીની એક બંડલ બે મહિના પહેલાં મળી આવ્યું હતું અને ત્યારબાદ બીજી વખત પણ વપરાયેલી ઉત્તર વહીનું એક બંડલ રસ્તા પરથી મળી આવતા બ્લેકલિસ્ટ કરવામાં કાર્યવાહી હાથ ધરી હતી અંતે બોર્ડ ઓફ મેનેજમેન્ટ ઠરાવ કરીને અમદાવાદની એજન્સીને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય કર્યો છે તો બીજી તરફ વીર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ વર્ગ ડીટ પાંચ બેઠકની મર્યાદામાં પ્રવેશ કરવામાં આવશે મહેમદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પ્રવેશ માટે એક માર્ગદર્શિકતા પણ બહાર પાડી છે મહત્વની વાત છે કે વિદ્યાર્થીએ પ્રવેશ મેળવવા માટે માઇગ્રેશન સર્ટિફિકેટ રજૂ કરવું પડશે અને જો તેની પાસે આ સર્ટિફિકેટ ના હોય તો એફિડેવિટ સાથે અરજી કરવામાં રહેશે અને ખાસ વિદ્યાર્થીઓને આની યુનિવર્સિટીનું પરિણામ આવ્યા પહેલાં જ આ અરજી કરવાની રહેશે હું ડૉક્ટર કિશોરસિંહ ચાવડા કુલપતિશ્રી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ગુજરાત સાહેબ કંઈ મેનેજમેન્ટ દ્વારા નિર્ણય કર્યો છે એજન્સીને બ્લેકલિસ્ટ કરાય છે શું છે અમદાવાદની એમકેટેડસ કંપની જે હતી જે પીપર અને પસ્તી લઈ જવાનો કોન્ટ્રાક્ટ હતો એવો એ રસ્તાની અંદર બે બંડલ પડી ગયા હતા એ સંદર્ભની અંદર એમને કારણદર્શક નોટિસ આપીને અંતે બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા તેને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પ્રવેશ માટે પણ કંઈક નિર્ણય કર્યો છે શું છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત આપણી વિનભા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિશ્વની કોઈપણ યુનિવર્સિટીનો વિદ્યાર્થી આપણે ત્યાં ચાલતા અભ્યાસક્રમના કોઈપણ સેમેસ્ટરની અંદર તે પ્રવેશ લઈ શકે છે એ વિદ્યાર્થીનું પરિણામ બાકી હોય તો પણ એ બાજરી પત્રક આપીને પ્રવેશ ફાળવવામાં આવે છે એ વિદ્યાર્થીને માઇગ્રેશન કે કંઈ પણ બાકી હોય તો પણ ભાઈધારી લઈને એને પ્રવેશ ફાળવવામાં આવે છે એ તમામ વિષયમાં નાપાસ હોય તો પણ તેને પ્રવેશ ફાળવવામાં આવે છે અને તેની સમકક્ષ આ યુનિવર્સિટીની ક્રેડિટ ફાળવીને તેની પરીક્ષા લઈને પ્રવેશ ફાળવવામાં આવે છે આવા વિશેષ વિદ્યાર્થીઓ માટે દરેક વર્ગડી પાંચ વધારાની સુપરનિમેરી બેઠકો ફાળવવાનો પણ બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે જેથી આ પ્રકાર અને હાલની અંદર એમાં એક હજાર બત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ આમાં પ્રવેશ મેળવ્યો હતો સાહેબ કંઈક એડવાન્સ વેરા પણ ભરાશે શા માટે એડવાન્સ નિર્ણય કરાયો છે આવો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જેવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને સરકારી એજન્સીઓ એપ્રિલ માસની અંદર એનો વેરો કે બિલ એડવાન્સ ભરવામાં આવે તો તેના પર મોટું આર્થિક વળતર કે રિબેટ આપવામાં આવે છે એ રિબેટથી ખૂબ લાખો રૂપિયાની રકમ બચાવી શકાય એમ છે જેથી એડવાન્સમાં આ વેરાઓ ભરવાનોની પરવાનગી બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવી છે જેનાથી યુનિવર્સિટીને લાખો રૂપિયાની બચત થશે